સ્વરાજને સુરાજમાં ફેરવવા માટે, રામરાજ્યમાં ફેરવવા માટેનો જે યજ્ઞ ચાલી રહ્યો છે, એનું નેતૃત્વ પણ ગુજરાતના બે સપૂત વડાપ્રધાન તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી તરીકે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ કરી રહ્યા છે. એ આપણા સૌનું સદનસીબ છે. અને એવા સંજોગોની અંદર આ ચૂંટણી આવી છે, તો મારી આપને વિનંતી છે કે મોદી સાહેબની આ દિયોદર વિસ્તાર પ્રત્યે જે લાગણી છે એ તમે સૌ જાણો છો. વિધાનસભાની ચૂંટણી પહેલા સાહેબ આયા હતા અંબાજી, અને અમે સાહેબને આવકારવા માટે નીચે ઊભા હતા, જેને લાઈન અપ કે છે, ત્યાં 25-27 જણા હતા અને મને મળ્યાનો આમ ધબ્બો માર્યો તો તમે સોશિયલ મીડિયામાં આજે પણ જોવું હોય તો જોઈ લો. એ ધબ્બો, એ જે આપણો બૈડો જે થાબડ્યો હતો એ મારો નતો થાબડ્યો, તમારો થાબડ્યો હતો. હું તો નિમિત્ત હતો. આ વિસ્તારની જનતાનો એમણે બહુ ખભો થાબડ્યો હતો. એના પછી સાહેબ આયા હતા સણાદર ડેરીના ઉદ્ઘાટન વખતે, અને હેલીપેડ ઉપર જ્યારે હું આવકારવા ગયો ત્યારે સાહેબે મારું બવડું પકડ્યું છે. મારે માસ્ક પહેરવા હતું, આજે પણ એ ફોટો તમે જોઈ લેજો. બવડું સાહેબે મારું નતું પકડ્યું, હું તો નિમિત્ત હતો, પણ એ બવડું પકડીને દિયોદર વિસ્તારની જનતાને, મતદારોને સંદેશો આપ્યો હતો કે દિયોદર વિસ્તારની જનતા સાથે નરેન્દ્રભાઈ મોદી છે. એના પછી ચૂંટણી પ્રચારમાં આવ્યા હતા દેવદરબાર, તમે બધા હાજર હતા અને એમણે મને મળ્યા એટલે પૂછ્યું, એ તો ચૂંટણીનું પૂછતા હતા કે કેમ છે કેશાજી, એટલે મને પણ ભગવાને ઓગળજી ખૂજવાડી દીધું કે સાહેબ બીજું બધું બરાબર છે પણ બધા પાણી માગે છે. અને સાહેબે ભાષણમાં વાત કરી કે જ્યાં નર્મદાના પાણી નથી પહોંચે ત્યાં પહોંચવાના છે. કેશાજી તમે મારા વતી કહી દેજો, એ વિડીયો આજે પણ જોઈ લેજો. એ લાગણી છે અને એ લાગણીના કારણે મોદી સાહેબ બોલીને ગયા હતા દેવદરબાર, અને એના કારણે નર્મદા યોજના જ્યારે સાકાર થઈ ત્યારે ગુજરાતના મુખ્ય કેનાલથી પૂર્વ દિશાના ગામડાના તળાવો ભરવા માટે 14 પાઇપલાઇનો એ વખતે સરકારે મંજૂર કરી હતી. આ થરાદ સીપુની જે પાઇપલાઇન મંજૂર થઈ એ 14 પૈકીની છે, ચોંગાથી દોતીવાડા 14 પૈકીની છે, કસરાથી દોતીવાડા 14 પૈકીની છે. 22 વર્ષમાં સરકારે 15મી નવી કોઈ પાઇપલાઇન મંજૂર નથી કરી, પણ મોદી સાહેબ કહીને ગયા હતા એટલે એમણે 15મી વડિયા ખાતે નવા એચઆર હાથે વડિયાથી ઝેડા સુધીની નવી પાઇપલાઇન 15મી પાઇપલાઇન 1200 કરોડના રૂપિયાના ખર્ચે સરકારે મંજૂરી આપી દીધી છે. એનું સર્વેનું કામ લાઈનનું, બધા તળાવોનું થઈ ગયું છે. એમાં રેલવે ક્રોસિંગ થી પેલી બાજુ જે 13-14 ગામ આવે છે, ત્યાં પણ એક નવી ફાઇલ સરકારમાં ચાલે છે, જેને આગામી સમયમાં મંજૂરી મળવાની છે. મુખ્ય કેનાલથી આથમણા પશ્ચિમ ભાગમાં જે 14 ગામ આવે છે એ નર્મદા કમાન્ડમાં લેવામાં જોઈતા હતા, પણ કોઈ કારણસર રહી ગયા છે. એને નર્મદા કમાન્ડમાં સમાવવા માટે સરકારે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આપણા સુજલામ સુફલામ બધા કહે છે કે હવે કાયમી ચાલુ રાખો. એ સુજલામ સુફલામ એ કડાણા ડેમ થી 2000 ક્યુસેક સાથે પૂરી પૂર્ણ ક્ષમતા સાથે, પૂરી કેપેસિટી સાથે એમાં પાણી આવે એના માટેનું સર્વેનું કામ પણ સરકારની અંદર અત્યારે ચાલે છે. આપણા વિસ્તારની અંદર તમામ પ્રાથમિક શાળાઓને માધ્યમિક શાળાઓની અંદર ખૂટતી બધી જ ભૌતિક સુવિધાઓ આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. હું ધારાસભામાં ચૂંટણા પછી આ વિસ્તારને નવા 9 66 કેવી આપણે મંજૂર કર્યા છે જીઈબી માંથી. આ વિસ્તારની અંદર જે પણ રોડ રસ્તાના કામ હજી બાકી છે એ કામ આગામી સમયમાં આપણે સરકારમાં બેસીને આયોજન કરવાનું છે. અને આ બધું જ કરવું હશે તો આ વિસ્તારની જનતાએ સરકાર પક્ષે રહી અને મતદાન કરવું પડશે. એટલા માટે હું આપ સૌને વિનંતી કરું છું કે હું રાજકારણમાં કોઈ સત્તા ભોગવવા માટે કે કોઈ આસારામ માટે આવ્યો નથી. હું રાજકારણમાં એટલા માટે છું કે આ વિસ્તારના છેવાડાના માનવીની સેવા થાય. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સૂત્ર છે કે ન ધરા સુધી ન ગગન સુધી, મારે જવું છે છેવાડાના માનવી સુધી. અને આવો જલાએ દીપ બહો જહાં અભી ભી અંધેરા હૈ. આ વિસ્તારની 54 54 સમાજોનો વિકાસ થાય, આ વિસ્તારના 125 ગામોનો સમાન વિકાસ થાય, એના માટે આપણે જાહેર જીવનમાં છીએ. અને એ કામ જો આગામી સમયમાં આપણે વિધાનસભાની ચૂંટણીઓ 2027માં આવવાની છે, ત્યાં સુધી ગુજરાતની અંદર ભાજપનો દેશનો ધારાસભ્ય આપણે ચૂંટીને મોકલ્યો હતો, તો 12 થી 17માં મેં વિકાસના કામો, એ પેટા આરોગ્ય કેન્દ્ર હોય, આ રોડ રસ્તા પુલનું કામ હોય કે બીજા કામ, એ 5 વર્ષથી આપણે મંજૂર કરેલા કામ પૂરા પણ નતા કરાવી શક્યા. 2016ની અંદર દિયોદરનો રેલવે ઓવરબ્રિજ મેં મંજૂર કર્યો હતો અને એનું ઉદ્ઘાટન આપણે 5 વર્ષ કોંગ્રેસના ધારાસભ્યના પૂરો થયા પછી આપણે 9-10 મહિનાનું ઉદ્ઘાટન કરી શક્યા. એટલે આ વિસ્તારની જનતા ભૂલી ન પડે ફરી. અને ઝેરના પારખા ન હોઈ શકે, ઝેર એ ઝેર હોય છે. તારે મારી આપને વિનંતી છે કે આ ચૂંટણી એ દેશ માટેની ચૂંટણી છે, આ ધરતી માટેની ચૂંટણી છે, ગુજરાતના ગૌરવ માટેની ચૂંટણી છે. આપણી ભૂમિ માટે ગૌરવ વધે, આ ધરતીનો વિકાસ થાય, નરેન્દ્રભાઈ અને રાજ્ય સરકારની કાયમી રહેમ નજર આપણા ઉપર રહે, એના માટેની ચૂંટણી છે. ત્યારે મિત્રો, આપણે સૌએ, મેં સ્નેહ મિલનમાં સાહેબ આવી નતા શક્યા, પણ એ વખતે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીની અંદર દિયોદર વિધાનસભા મત વિસ્તાર બધી સીટોમાં હાઈએસ્ટ લીડ આલે. આ મેં તમારા ભરોસે કીધું હતું. હવે ભણવાની બે પાડો ના જણે જોવાની જવાબદારી તમારા સૌની છે. આજે સાહેબ થોડા આવવામાં લેટ થયા, થોડા સાહેબ અમે તાપમાં હેરાન થયા, પણ હું આપને આજે શનિવાર છે, શનિવાર હું ત્રીજા ધોરણમાં ભણતો હતો ત્યારથી હનુમાનજીનો ભગત છું. હું આપને વાત હનુમાનજી કહેવરાવશે અને કહું છું કે તમારી આ તપશ્ચર્યા એળે નથી જવાની અને આગામી સમયની અંદર આ વિસ્તારની લાગણી મોદી સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબના દિલમાં કાયમી રહે એ રીતે આપણે સૌ 7મી તારીખે આપણે માત્ર કમળને, નરેન્દ્રભાઈને ઓળખવાના છે. 7મી તારીખે આપણે આપણા મતદાન મથકે જઈ કમળનું બટન તમે દબાવો એટલે મોદી સાહેબને ડાયરેક્ટ વોટ આપનો મળી જવાનો છે. સમય હવે ઓછો છે, એટલે સૌ પોતપોતાનો ગામ, પોતપોતાના બૂથ એ સાચવી અને 7મી તારીખે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ભારે મતદાન થાય અને આ પાટીલ સાહેબને જે અપેક્ષા છે કે આ સીટ એ 5 લાખ આપણે જીતીએ એવો સૌ આ પ્રયત્ન કરો એવી આપને બે હાથ જોડીને વિનંતી કરું છું. કરશો ને? તો મારી હાથે મુઠ્ઠી વાળીને ભારત માતાની જય બોલો. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આપ સૌને એડવાન્સમાં શુભેચ્છાઓ પાઠવું છું કે 4થી જૂને જ્યારે પરિણામ બહાર પડે ત્યારે તમારા ઘેર ફરી દિવાળી આવે, ઘેર ઘેર મીઠાઈઓ વેચાય, શેરીએ શેરીએ ઢોલ વાગે, ઢોલના દીવા જનતા હોય અને ઓગણજી નિર્માણ કરે એવી પ્રાર્થના સાથે ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર મહેશજી ચૌહાણ સાહેબ. હવે પાટીલ સાહેબ સાંભળીએ એ પહેલા કોંગ્રેસમાંથી મુખ્ય પાંચ આગેવાનો પાટીલ સાહેબની હસ્તે મોદી સાહેબ અને ભાજપની કામગીરીથી પ્રેરાઈ અને જોડાશે તો મંચ પર જવા વિનંતી. ગામોટ પરખાભાઈ એટા, વાવ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, બ્રહ્મ સમાજ છે. ખડોલ ભગવાનભાઈ પ્રભુરામ ડેલાવા, તાલુકા પંચાયતના ડેલિગેટ છે અને બ્રહ્મ સમાજના આગેવાન છે. ચીપડિયા આસારામભાઈ ભુરજી એટા, બ્રહ્મ સમાજના આગેવાન છે. રાજુભાઈ દેસાઈ ડુચકવાડા, જિલ્લા મહામંત્રી કોંગ્રેસ, તેમના 200 સમર્થકો સાથે અહીંયા આવ્યા છે. હરજીતભાઈ ચૌધરી, સહપ્રભારી સર્વોદય કોંગ્રેસ. ગોકુળભાઈ વાલાભાઈ ચૌધરી પેછડા, તાલુકા પંચાયત સીટ પ્રમુખ કોંગ્રેસ. આ તમામ આગેવાનોને મંચ ઉપર જવા વિનંતી. પહેલી તારીખને 2 વાગે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સભા ડીસા એરપોર્ટ ઉપર થઈ રહી છે, તો અહીંયા ઉપસ્થિત તમામ લોકોને જાહેર નિમંત્રણ છે. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે વિનંતી. હરજીતભાઈ ચૌધરી, સહપ્રભારી સર્વોદય કોંગ્રેસ. ગોકુળભાઈ વાલાભાઈ પેછડાલ. હું આદરણીય સંબોધન કરશે. જોરદાર તાળીઓથી આપણે સી આર પાટીલ સાહેબ.
ભારત તો પછી આપનો દિવસ છે. જરા જાગી જજો, સુતા હોય તો આજુબાજુ ઉઠાવી લેજો. બધા એક સાથે ભારત માતા કી વંદે, જય શ્રી રામ. દિયોદર વિધાનસભામાં તમે બોલો છો આજના આ કાર્યક્રમમાં આપણે ત્યાં ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા, અમારા સાથી સાંસદ અને જે આજીવન નેતા બનવા માટે જન્મ લીધો છે એવા અમારા શ્રી પરબતભાઈ પટેલ, ધારાસભ્ય, એક જાગૃત ધારાસભ્ય કેવા હોય કે કેટલી પાણીની યોજના બનાવી, કેટલા રૂપિયાની બનાવી, ક્યાંથી ક્યાં સુધીની પાઇપલાઇન નખાવી અને શું કરવા માંગે છે બધું જ જેના આંગળીના વેઢા ઉપર છે એવા આપણા ખૂબ જ જાગૃત ધારાસભ્ય શ્રી કેશાજીભાઈ ચૌહાણ, જેમને ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના ઉમેદવાર તરીકે ઉમેદવાર બનાવ્યા છે, એક સૌમ્ય ભાષી પણ લોકોના હિતમાં હિત એવા ઉમેદવાર શ્રીમતી રેખાબેન ચૌધરી, પ્રદેશના ઉપાધ્યક્ષ અને માજી મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા, પ્રદેશના મંત્રી અને આગેવાન શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, લોકસભાના પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ ચાવડા, લોકસભાના સંયોજક શ્રી રાણાભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન ગુજરાત સરકાર શ્રી મગનભાઈ માળી, બ્રહ્મ સમાજના આગેવાન શ્રી અમીરામભાઈ આસલ, આપણે જોડેલા છે ને, ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. સહપ્રવક્તા ભાજપ શ્રી પ્રેરકભાઈ શાહ, શ્રી બાબરાભાઈ ચૌધરી, શ્રી વનરાજસિંહ વાઘેલા, શ્રી તેજાભાઈ લુણી, શ્રી દેવજીભાઈ દેસાઈ, શ્રી ભીખીબેન વોરા, અંગરાજજી ઠાકોર, મોહમ્મદભાઈ પટેલ, ઈશ્વરભાઈ ચૌધરી, ખેમાજી ઠાકોર, મણિબેન પટેલ, રીનાબેન ઠાકોર, મુકેશભાઈ ઠાકોર, રતનાજી ઠાકોર, માલાભાઈ પટેલ, લક્ષ્મણભાઈ પટેલ, માનજીભાઈ જોશી, દિયોદર લાકડી ભીલડી મંડળના પ્રમુખ તેમજ મહામંત્રીઓ અને અહીં ઉપસ્થિત સૌ આગેવાન ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીના સૌ શુભેચ્છકો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ. મિત્રો, આવવામાં થોડું મોડું થયું, વ્યક્તિનું આવી જાય, પણ આપને આટલી ગરમીની અંદર મારી રાહ જોવી પડી, એના માટે હું આપનો ખૂબ ખૂબ માફી માંગુ છું. સમય પર પહોંચવાનો મારો પ્રયત્ન હોય છે, એટલા જ માટે આપણે અહીંયા સત્કાર અને આવનારા દિવસોમાં આ વિસ્તારની અંદર આ લીલું છમ રહે, લોકોની પાણીની જરૂરિયાતો પૂર્ણ થાય એના માટે કેશાજીભાઈ ચૌહાણ એ તો સક્રિય છે જ, પણ ભવ્ય જીત અપાવીએ. ક્યારેક રાજકારણની અંદર એકાદ વાર કોઈ હારી જાય તો ફરીથી બેઠા થવું એના માટે મુશ્કેલ હોય છે. 100 વર્ષ પૂર્ણ થાય એ પહેલા આપણો દેશ, ભારત દેશ સુવિકસિત હોય, એ વિકસિત ભારત બને એના માટેના સંકલ્પ સાથે આગળ વધી. એમાંથી બહાર કાઢવાનો કોઈ પ્રયત્ન કોઈ સરકાર, મોદી સાહેબ આવ્યા અને મોદી સાહેબે નાના પૈસા દર અઠવાડિયે બેંકમાં ખાતામાં જમા થયા અને એ પણ લગભગ બધા જ ખાતા બહેનોના ખાતામાં આ પૈસા થાય, આ દેશનો પણ વિકાસ થાય. તમે બધા કોઈ સંકુચિત વ્યક્તિત્વ નથી, તમે બ્રોડ માઇન્ડેડ છો, મોટું વિચારો છો. આ વિસ્તારના વિકાસને માધ્યમ બનાવીને ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસ. એક ભણેલા ગણેલા શાંત સ્વભાવના, સૌને સાથે રાખીને ચાલે એવા, તમારી સમસ્યાઓને સમજે. વાવની સીટ પણ જીતવાની છે અને એનો કરંટ કોઈને પ્રેરણા આપશે તો દિયોદરના સૌ આગેવાન ભાઈ બહેનો આપશે, એવો મને વિશ્વાસ છે. કોંગ્રેસ પાસે કોઈ દિશા નથી, કોઈ નેતા નથી. એમણે જે હમણાં વાત કરી, સામ પિત્રોડા એ કોંગ્રેસના નીતિકાર છે, એની નીતિઓ બનાવે છે. એ તો હમણાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, એમના પિતા રાજીવ ગાંધી એના પણ એ સલાહકાર હતા. એમને સલાહને કોંગ્રેસ માને છે. એમણે એવું કહ્યું કે આ દેશની અંદર જે લોકો કઈ કમાય છે, કમાયા પછી પોતાના બાળકોને, પોતાના વંશને એ કમાણી આપી જવા માટે એ બચત પણ કરે છે. આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા, ઘુસપેટિયાને આપી દેવા, મુસલમાનોને આપી દેવા, એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે. એ ખુલ્લી પડી ગઈ છે. તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણીના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય, બાંગ્લાદેશમાંથી આવેલો ઘુસપેટીયો લઈ જાય, જે બાળકો પેદા કરવા સિવાય કઈ કામ નથી કરતા, એવા મુસ્લિમ સમાજ લઈ જાય, એ તમને મંજૂર છે? તમને આવો તમારો અધિકાર, તમારા પૈસા કોઈ અન્યને વેચી દેવામાં આવે એ તમને મંજૂર છે? મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતીનો છે, પણ એનાથી મુસલમાનો રાજી થયા નહોતા. એમણે કહ્યું કે સ્પષ્ટ વાત કરવી જોઈએ. ત્યારે પ્રધાનમંત્રી તરીકે મનમોહનસિંહજી જે ક્યારે બોલતા નહોતા, એ મૌની બાબા હતા, એ ફરી બોલ્યા. ત્યારે બાબા બોલે તેઓ ફરી બોલ્યા અને એમણે ચોખવટ કરી હતી કે આ દેશની સંપત્તિ પર મુસલમાનોનો પહેલો અધિકાર છે. તમને મંજૂર છે ભાઈ? આ દેશ ઉપર પહેલો અધિકાર ગરીબોનો છે. તમને મંજૂર છે તો જાગતા રહેજો. પાછલા બહાનેથી સત્તામાં આવવાનો પ્રયત્ન કરીને તમારી સંપત્તિ હડપ કરવા માટેનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે. એમને જે પૈસા મળતા હતા રિશ્વતમાંથી, કરપ્શનમાંથી, એમના જ નેતા, એમના જ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું પ્રધાનમંત્રી તરીકે 15 રૂપિયો મોકલું છું, 15 પૈસા પહોંચે છે, બાકીના બધા ચવાઈ જાય છે. કોણ હતા ખાઈ જવા વાળા? સરપંચથી લઈને પ્રધાનમંત્રી સુધી કેન્દ્રમાં સરકાર એ કોંગ્રેસની હતી. કોણ ખાઈ ગયા? કોંગ્રેસી ખાઈ ગયા. અને એ વાત ભાજપ નથી કરી, રાજીવ ગાંધીએ કરી છે. એ કોંગ્રેસના તે વખતના પ્રધાનમંત્રી હતા. આજે મોદી સાહેબ રૂપિયો મોકલે છે, એ પૂરેપૂરો રૂપિયો દરેકના ખાતામાં સીધા જમા થઈ જાય છે. કોઈ વચ્ચેથી વચેટિયો કે કોઈ દલાલ એમાંથી એક રૂપિયો લઈ શકતો નથી. મોદી સાહેબે યોજના બનાવી ખેડૂતો માટેની. ખેડૂતો માટેની કોંગ્રેસે ક્યારેય કોઈ યોજના નહીં બનાવી. ખેડૂત બિચારો કોઈ જરૂરિયાત હોય તો નાયબ મામલતદાર જેવા એક સામાન્ય અધિકારીને પત્ર લખતા, અરજી કરતા હતા, લાચારી વ્યક્ત કરતા હતા કે સાહેબ ખૂબ મુશ્કેલીમાં છું, મદદ કરો. પણ સરકારની કોઈ યોજના નહોતી, અધિકારી કોઈ મદદ કરી શકતા નહોતા. મોદી સાહેબે આ દેશમાં ખેડૂતો માટે પહેલી વાર યોજના બનાવી. એમના ખાતામાં 2-2 હજારના 3 હપ્તામાં 6,000 રૂપિયા દરેક ખેડૂતને, આ દેશના 11 કરોડ ખેડૂતોના ખાતામાં આ પૈસા સતત જમા કરાવે છે. કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, કોઈ અરજી કરવાની નહીં, કોઈ લાચારી પ્રગટ નહીં કરવાની. ખેડૂતો જેને અન્નદાતા કહીએ છીએ અને કોઈની સામે હાથ પસારવો નહીં. આ પ્રકારની યોજના એ મોદી સાહેબ બનાવતા આવ્યા છે. બહેનોને અધિકાર આપવાનો હોય ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% રિઝર્વેશન આપ્યું હતું. આ 50% રિઝર્વેશનના કારણે મેયર બનવામાં કે જિલ્લા પંચાયતના પ્રમુખ કે કારોબારી ચેરમેન કે ઉપપ્રમુખ કે 50% મેમ્બર એ બહેનો એ ગુજરાતમાં બની, એ મોદી સાહેબે અધિકાર આપ્યો હતો. અને મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી લોકસભાની અંદર ઐતિહાસિક પહેલો ઠરાવ કરીને આ દેશની તમામ વિધાનસભાઓમાં અને લોકસભામાં પણ 33% બહેનોને આ મતનો, આ સીટનો અધિકાર આપ્યો, એમને આ રિઝર્વેશન આપ્યું છે. કોંગ્રેસે ક્યારે વિચાર્યું નહીં, ક્યારેક આવો ઠરાવ આવ્યો તો એને પોતાની તાકાતના બળે ઉડાવી દીધો. બહેનોને અધિકાર આપવામાં કોંગ્રેસને કાયમ માઠું લાગે છે. કોંગ્રેસ ક્યારેય આ બહેનોને અધિકાર આપવા માંગતી જ નહોતી. મોદી સાહેબે આ 50% મતદાનનો અધિકાર જે આ બહેનો પાસે છે, આ દેશના 50% મતદાર ત્યાં બહેનો છે, એમને પણ એમનો અધિકાર મળવો જોઈએ. મોદી સાહેબે અધિકાર એમને આપ્યો છે. 2029 પછી હમણાં જે 543 સીટ છે લોકસભાની, એ વધીને 700 થી વધુ થશે, ત્યારે લગભગ 225, 250 બહેનો આ લોકસભામાં બિરાજશે. આ અધિકાર મોદી સાહેબે આપ્યો છે. મારે આપ સૌને પણ કહેવું છે કે આ દેશમાંથી ગરીબી નાબૂદ કરવા માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે. મોદી સાહેબે 10 વર્ષના શાસનમાં 140 કરોડની આ વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છે. ગરીબી હટાવો જેવું કોઈ વાહિયાત સૂત્ર નહીં આપ્યું, કામ કર્યું. આ કોઈ મોદી સાહેબનો રિપોર્ટ નથી, આ કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારનો રિપોર્ટ નથી. આ યુનાઇટેડ નેશન દ્વારા દુનિયાના તમામ દેશોની અંદર જે રિપોર્ટ કરે છે, જે સર્વે કરે છે, એનો આ રિપોર્ટ છે. 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર આવ્યા પછી મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે આવનારા દિવસોની અંદર આ દેશમાં ગરીબો માટે, દલિત ભાઈ બહેનો છે કે આદિવાસી ભાઈ બહેનો છે, એમના માટે રિઝર્વેશન છે, એમને વિશેષ અધિકાર આપ્યો છે, જે અધિકાર એમને આપવો જોઈએ. પણ છતાં પણ ગરીબ હોય કે મધ્યમ વર્ગના લોકો જે હજુ ગરીબ છે, એને સરકારની મદદની જરૂર છે, એવા માટે પણ એ ભલે શકે, એ ભલે કોઈ પણ જ્ઞાતિનો હોઈ શકે, પણ એ દરેકને આ લાભ મળે. આ યોજનાના લાભ દ્વારા એ ગરીબ માણસ પણ ગરીબી રેખામાંથી બહાર આવે, એના માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે. મોદી સાહેબે સંકલ્પમાં 70 વર્ષથી મોટી ઉંમરના કોઈ પણ વડીલ હોય, એ વડીલોને કોઈ પણ બીમારી હોય, એનો ખર્ચ મોદી સાહેબ 5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ એ મોદી સાહેબ કરશે. આયુષ્યમાન યોજનાની અંદર 50 કરોડ લોકોને આ યોજનાનો લાભ મળતો હતો, પણ એ બીપીએલ કાર્ડ ધારક હતા. પણ કેટલા ગુજરિયાત લોકો છે, અલગ અલગ સમાજના લોકો છે કે એમને આ લાભ મળતો નથી. મોદી સાહેબના ધ્યાનમાં આવ્યું કે ગામમાં મા બાપ જો બીમાર પડે તો પોતાના દીકરાને કહેતા નથી. એમને ચિંતા હોય છે કે મારા દીકરાને ખબર પડશે, એ સારવાર કરાવશે તો એ દેવાદાર થઈ જશે, એનું મકાન કે એનું ખેતર વેચાઈ જશે. એમના જીવતા એમના માટે એનો દીકરો દેવાદાર બને, એનું ઘર કે ખેતર વેચાય એ મા બાપને મંજૂર નથી. બીમારીના કારણે એમને દુખાવો થાય તો ખેતરે જાય, પણ એની આંખો કોરી ધાકોર હોય, દીકરા ખબર નહીં પડે. મોદી સાહેબે કીધું કે હું એમનો મોટો દીકરો છું. 50 કરોડ લોકોને તો આ લાભ આપ્યો છે, કોઈ પણ વ્યક્તિ હશે, કોઈ પણ સમાજનો હશે, 5 લાખ સારવારનો ખર્ચ આ લોકો મોટો દીકરો બને. મોદી સાહેબે જવાબદારી ઉપાડી છે. આજ દિન સુધી કોઈ સરકાર વાત કરી છે? કોઈ પ્રધાનમંત્રી ચિંતા કરી છે? આ તો મોદી છે તો, મોદી છે તો, અને દિયોદરના આગેવાનો છે તો આ દિયોદરમાં સીટ જીતવી. આવું ધીમું, દિયોદરની આ સીટ જીતવી, બધા એક સાથે બોલો, સીટ જીતવી. તો હવે તમે સંકલ્પબદ્ધ થયા છો. રેખાબેનના 4 જૂનને દિવસે એનું કાઉન્ટિંગ છે, 7મીએ મત આપી આવજો. હવે 9-10 દિવસ બાકી છે. ગમે એટલી ગરમી પડે તો માથે ભીનો રૂમાલ મૂકીને જજો. બાકીના લોકો નહીં નીકળતા હોય ને એને બરફ ગોળો ખવડાવીને લઈ જજો, પણ મત તો આપવો જ પડે. સવારે 7 વાગ્યાથી ચાલુ થવાનું છે, એટલે 10 વાગ્યા સુધીમાં તો મતદાન પૂરું થઈ જાય. ગરમી ગમે એટલે પણ ચિંતા નહીં કરતા. અને 4 જૂનને દિવસે જ્યારે કાઉન્ટિંગ થશે ત્યારે આ રેખાબેન ચૌધરીના ભવ્ય વિજય સરઘસમાં જોડાવા માટે તમને હું આમંત્રણ આપું છું. આપ સૌ એમાં પધારો એવી વિનંતી કરું છું. આ ધોમ ધકતા તાપમાં આપ જ્યારે રેખાબેનને સપોર્ટ કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરવા માટે આવ્યા, એના માટે આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.